આજે આપણે તળીને થેપલા બનાવવાના છે, તે માટે મેં આ સામગ્રી લઈ લીધેલી છે. આ રેડીમેડ જ પેસ્ટ છે. સૌથી પહેલાં આપણે બાજરીનો લોટ લેવાનો છે. પછી તેમાં આપણે મેથી એડ કરવાની છે. આ મેથીને મેં સારી રીતે ધોઈ લીધી છે અને ઝીણી ઝીણી સમારી લીધેલી છે. ત્યાર પછી આપણે લીલા ધાણા અંદર એડ કરવાના છે. ગોળ એડ કરવાનો છે. ગોળની ક્વોન્ટિટી તમારે જોઈને લેવાની છે. જેટલી મેથી તમારી કડવી હોય તેના હિસાબે ગોળ આપણે એડ કરવાનો છે અંદર. આદુ, મરચાં, લસણની પેસ્ટ છે અને આ રેડીમેડ લસણની પેસ્ટ છે. વ્હાઈટ તલ એડ કરવાના છે અંદર અને દહીં એડ કરવાનું છે. દહીં અને ગોળની ક્વોન્ટિટી તમારે જેટલી મેથી કડવાશ હોય તે પ્રમાણે એડ કરવાની છે અંદર. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હળદર પાવડર એડ કરવાનો છે અંદર. સૂકું લાલ મરચું એડ કરવાનું છે. ધાણા જીરું પાવડર અંદર એડ કરવાનો છે. આ બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાની છે. આ થેપલા તમે પંદર દિવસ સુધી પણ એને સ્ટોર કરીને રાખી શકો છો. ત્યાર પછી આપણે પાણી એડ કરવાનું છે. આ રીતેનો આપણે લોટ બાંધીને તૈયાર કરી લીધેલો છે. જેમ આપણે ભાખરી અને રોટલીનો લોટ બાંધીએ તે પ્રમાણે લોટ બાંધી લેવાનો છે અને અંદરથી આ રીતે એક નાનો લુવો લઈ લેવાનો છે અને હાથની મદદથી આ રીતે ડેપ ડેપ કરીને નાની સાઈઝનું થેપલું વણી લેવાનું છે. આ હાથથી બનાવવામાં આવે છે, એમાં કોઈ પાટલી વેલણની આપણને જરૂર પડતી નથી. આ રીતે ઉપરથી પાણી એડ કરીને તલ આપણે લગાવી લેવાના છે. આ રીતે મેં બધા જ થેપલા તૈયાર કરી લીધેલા છે. ત્યાર પછી આપણે એને તળી લેવાના છે અને ધીમા ગેસ પર જ તળવાના છે, જેથી એ અંદરથી પણ સારી રીતે ચડી જાય અને મેથી આપણી બળી નથી જતી, એટલે ધીમા ગેસ પર જ આપણે એને ચડવા દેવાના છે. આ રીતે આપણા થેપલા બનીને તૈયાર થઈ જાય છે. આ તે થેપલા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.
જો તમારા બાળકો હોસ્ટેલમાં અથવા વિદેશ જવાના હોય તો પણ તમે આ થેપલા એને નાસ્તામાં ભરી શકો છો, કારણ કે આ થેપલા આપણા પંદર દિવસ સુધી એવા ને એવા સારા જ રહે છે. આ રીતે આપણા થેપલા બાજરીના લોટ અને મેથીના તૈયાર થઈ ગયા છે.